Una તાલુકાના સૈયદ રાજપરા ગામે પ્રોટેક્શન દિવાલ પડતા મકાન ધરા ધરાશય થતાં છ લોકોનો આબાદ બચાવ થયો છે. તાલુકાના સૈયદ રાજપરા ગામે છેલ્લા ઘણા સમયથી આ પ્રોટેક્શન દિવાલ જે તોકતે વાવાઝોડામાં બની હતી, ત્યારબાદ આ બની જ નથી, જેને કારણે અવારનવાર કાંઠા વિસ્તારમાં વસતા લોકો છે તે આ પ્રોટેક્શન દિવાલને આધારે ત્યાં વસતા હોય છે. ત્યારે આજે તે પ્રોટેક્શન દિવાલ પડતા ત્યાં મકાન ધરાશય થયું છે, તેમાં છ લોકોનો આબાદ બચાવ જોવા મળ્યો છે. ત્યારે તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય છે. ત્યાંની સરપંચે અવારનવાર રજૂઆત કરતાં પણ પરિસ્થિતિ જેમની તેમ હાલ જોવા મળે છે. આ પ્રોટેક્શન દિવાલ ક્યારે બનશે અને આ સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે તે હવે હવે જોવું રહ્યું. ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. દરેક સમાચાર હવે આપના સુધી.